કપરાડા તાલુકાના નારવડ ગામના લોકોને વીસ વર્ષથી પાકા રસ્તાની રાહત, તંત્રની બેદરકારી સામે ગ્રામજનોની સ્વયંસેવા. વલસાડ જિલ્લાના અંતરિયાળ કપરાડા તાલુકાના નારવડ ગામમાં છેલ્લા વીસ વર્ષથી કાચા રસ્તાથી લોકો હેરાન પરેશાન છે. ડિલક્સથી નારવડ ગામને જોડતો અંદાજે બે કિલોમીટરનો માર્ગ હાલ દયનીય હાલતમાં છે. આ રસ્તા પર મોટા ખાડાઓ અને પથ્થરો બહાર નીકળેલ હોવાથી વાહન ચાલકોને જીવના જોખમ સાથે પસાર થવું પડે છે. તંત્રની ઉદાસીનતાના કારણે આજ દિન સુધી આ રસ્તો પાકો કરવામાં આવ્યો નથી. અન્યાયની વચ્ચે ગ્રામજનોની મજબૂરી. ગ્રામ લોકોના જણાવ્યા મુજબ, ખરાબ રસ્તાના કારણે થોડા દિવસ પહેલા આસલોના ગામના એક યુવકનું દુર્ઘટનામાં મોત થયું હતું. આ દુર્ઘટનાને તંત્રની બેદરકારી અને ગ્રામજનોની મુશ્કેલીને વધુ ગંભીર બનાવી છે. આમ છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તંત્ર દ્વારા કોઈ પગલાં ન લેતા ગ્રામજનો જાતે જ પ્રયત્ન ખાડા ભરવાની કામગીરી શરૂ. નારવડ ગામના રહીશો જેમ કે હેમંતભાઈ, વિનોદભાઈ, જિગ્નેશભાઈ, નિલેશભાઈ, અવિનાશભાઈ, કિશોરભાઈ, વિજયભાઈ અને સંપતભાઈ સહિતના ગ્રામજનો ભેગા મળી છેલ્લા ચાર દિવસથી પોતાના ખર્ચ અને મજૂરીથી રસ્તામાં પડેલ મોટા ખાડા અને પથ્થરો દૂર કરી માટી મેટલિંગનું કામ હાથ ધર્યું. ગ્રામજનો દ્વારા સંબંધિત વિભાગો પાસે અનેકોવાર રજૂઆત કરવામાં આવી, પણ કોઈ સમાધાન મળ્યું નથી. ગ્રામજનોએ તંત્રને તાકીદ કરી છે કે તાત્કાલિક ધોરણે સ્થળની મુલાકાત લઈ પાક્કા રસ્તાનું નિર્માણ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ન બને. સ્થાનિકોનો સ્પષ્ટ ઇશારો, હવે ખોટા વાયદા નહીં, અમલ જોઈશે. બ્યુરો રિપોર્ટ, બાલુભાઈ કે ગાવિત, કપરાડા, વલસાડ.
હું નારવડનો વતની. આ રોડ લગભગ બે હજાર અગિયારમાં બન્યો હતો. અમે વારંવાર ફરિયાદ કરી છતાં તે કોઈ તંત્ર ધ્યાન આપ્યું નથી. આ ઘટના અહીંયા બની છે. આસરોણા ગામનો એક યુવાન અત્યારે જ એ અહીંયા પડીને મૃત્યુ થયો છે. તો આ આ રસ્તો જે દિક્ષલથી નારવડને જોડાતો રસ્તો લગભગ બે કિલોમીટરનો રસ્તો છે, પણ કોઈ અહીંયા બનાવતું નથી. એટલે અમારી જે જે વસ્તી છે એ બહુ પરિસ્થિતિ ભોગવી રહી છે. અહીંયા આશ્રમ શાળા અને પ્રાથમિક શાળા આવેલી છે અને અહીંથી લગભગ બસો પોયરા વિદ્યાર્થીઓ ચાલીને રોજે બહાર જાય છે, તો એ લોકોને પણ આવવાની જવાની બહુ તકલીફ પડે છે. તો આ રસ્તા માટે અમે આટલું કહીએ છીએ કે કોઈ આ રસ્તો જોઈને બનાવે અને અમને આ આટલો સહકાર આપે. અમારે આ મુશ્કેલી બહુ વધી રહી છે. બે હજાર અગિયારથી આ રોડ બન્યો હતો, અત્યાર સુધી એ કોઈ અહીંયા ધ્યાન આપ્યું નથી.